દર્શક મિત્રો, હું છું ચમન રાજપૂત, ગોધરા પંચમહાલ મા ન્યૂઝ ચેનલથી રિપોર્ટર. આપણે મોતીબાગ ખાતે રમઝટ ગરબા સમિતિ દ્વારા બહુ મસ્ત અને મોટું આયોજન કરવામાં આવી રહ્યું છે અને મેદાનમાં બી બહુ સુંદર ને સરસ મજાનું મેદાન પણ છે. આપણી આજુબાજુ દેખી રહ્યા છો મેદાન. અને આપણા લોક ગાયક કલાકાર ગોધરાના મનીષભાઈ ચૌધરીના સુર કંઠે આપણે પાંચમા દિવસે નવરાત્રિના સંગીત સાથે જોડાઈ.
રમઝટ ગરબા મહોત્સવ 2025 દ્વારા મોતીબાગ, અમદાવાદ રોડ, ગોધરા ખાતે આજે પાંચમી નવરાત્રિના પાવન દિવસે ગરબાનું ખૂબ સુંદર આયોજન થયું છે અને હજારોની સંખ્યામાં ખેલૈયાઓ અત્યારે ગરબાની રમઝટ માણી રહ્યા છે. ગરબાની સાથે સાથે અહીંયા ખેલૈયાઓ માની પૂજા, આરાધના, અર્ચના પણ કરી રહ્યા છે અને ભાતીગળ ગરબાઓનું જે મોજ છે એ માણી રહ્યા છે. અહીંયા ખૂબ જ ગુજરાતની સંસ્કૃતિને અનુસરીને અહીંયા ગરબાનું આયોજન થઈ રહ્યું છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.